નડિયાદ પાસે એક્સપ્રેસ હાઈવે પર સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં દસ વ્યક્તિના મોત નીપજ્યા છે, જેમાં વડોદરાની એક મહિલા સહિત બે વ્યક્તિઓનો સમાવેશ થાય છે. અકસ્માતમાં વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી દયાલનગર સોસાયટીમાં રહેતા રેડીમેડ કપડાના વેપારી મુકેશભાઈ ભોજાણીના એકના એક પુત્ર નીલે પણ જીવ ગુમાવ્યો છે. અકસ્માતમાં વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી દયાલનગર સોસાયટીમાં રહેતા રેડીમેડ કપડાના વેપારી મુકેશભાઈ ભોજાણીના એકના એક પુત્ર નીલે પણ જીવ ગુમાવ્યો છે. નીલે ગયા વર્ષે જ ભરૂચ ખાતે એમબીબીએસનો પ્રવેશ લીધો હતો અને તે ડોક્ટર બનવાનો હતો, પરંતુ તેના માતા અને પિતાનું સ્વપ્ન અધૂરું રહી ગયું છે. દયાલનગર સોસાયટીમાં રહેતા લતાબેને કહ્યું હતું કે નીલ અભ્યાસમાં ખૂબ જ તેજસ્વી હતો. તેને એમબીબીએસમાં પ્રવેશ મળતા જ પરિવારના સભ્યો ખુશ હતા. તેના પિતાની વારસિયામાં કપડાની દુકાન છે અને માતા ગૃહિણી છે. નીલનું અકસ્માતમાં મોત થયું છે તે વાતનો હજી સુધી વિશ્વાસ નથી બેસી રહ્યો. પરિવારમાં લગ્ન હોવા છતાં નીલના અકસ્માતના બનાવની જાણ થતાં જ દોડી આવ્યા હતા.
એ છોકરો ખૂબ જ સરસ અને ખૂબ જ ભણવામાં પણ હોશિયાર હતો અને આ તો ભગવાનને ગમ્યું તે ખરું. એની મમ્મી એને ખૂબ જ સારી રીતે પરવરિશ કરીને મોટો કર્યો હતો. એકનો એક દીકરો હતો. કુદરતે એને બહુ નાની ઉંમરે બોલાવી લીધો. અમારી સાથે જ રમીને નાનો હતો ત્યાંથી મોટો થયો હતો. બહુ સારો દીકરો હતો. આવું ના થવું જોઈએ કોઈની પણ સાથે. એના ઘરે એ એમબીબીએસનો અભ્યાસ કરતો હતો ભરૂચમાં.
ભણવામાં શું ભણતો હતો?
પહેલાં વર્ષ હજુ પૂર્ણ થયું હતું, બીજું વર્ષ ચાલુ હતું એનું. એના પરિવાર પર એના કોલેજના સ્ટુડન્ટો પણ બધા આવ્યા છે ત્યાંથી, સ્કૂલ બે લક્ઝરી ભરીને આવ્યા છે. બધાને ખૂબ જ આઘાત લાગ્યો છે આવો. એ કાયદે ગેરકાયદેસર વાહનો ખરેખર બંધ કરાવવા જોઈએ અને ઘેટા બકરાની જેમ અંદર બધા ભરીને જાય છે. ત્યાં ખુલ્લી લુખ્ખા દાદાગીરીની જેમ ત્યાંથી એ લોકો સાધનો ભરતા હોય છે પ્રાઇવેટ ગાડીઓમાં. એ ખરેખર બંધ થવું જોઈએ. તંત્રએ જાગવું જોઈએ, એની સામે કડક પગલાં લેવા જોઈએ.